જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે churmana ladu બનાવીશું. તો આજે આપણે churmana ladu બનાવવાના છીએ. તેના માટે આ એક મોટું વાસણ લીધું છે અને તેમાં એક વાટકા જેટલો ઘઉંનો જાડો લોટ લીધો છે. જે ભાખરીનો લોટ હોય છે લાડવા માટેનો, તેવો લોટ લીધેલો છે આપણે. અને કપના માપમાં ગણીએ તો આ અઢી કપ જેટલો લોટ લીધેલો છે. તો હવે આપણે તેમાં મોણ દેવાનો છે. મોણ માટે આપણે બેથી ત્રણ ચમચી જેટલું ઘી એડ કરીશું. ત્રણ ચમચી લીધી છે અત્યારે, પછી જોઈશે તો આપણે પાછું થોડું ઘી લઈશું. આવી રીતના મોણ દઈ દેવાનો છે. હજી આપણે એક ચમચી જેટલું ઘી એડ કરીશું. તો આવી રીતના આ મુઠ્ઠી બંધાય તેટલો આપણો મોણ હોવો જોઈએ. મુઠ્ઠી પડતો મોણ દેવાનો છે આવી રીતના. તો આપણે મોણ દઈ દીધો છે. હવે આપણે આ થોડું ગરમ પાણી કરેલું છે, થોડું થોડું કરીને આપણે પાણી એડ કરવાનું છે, એકસાથે નથી એડ કરવાનું. મીડિયમ ગરમ પાણીથી આપણે લોટ બાંધીશું. હજી થોડું આપણે પાણી એડ કરીશું. થોડું થોડું જ પાણી એડ કરતા જવાનું છે. એકદમ કડક આપણે ભાખરી જેવો લોટ બાંધવાનો છે. તો જોઈ શકો છો, આપણે લોટ બાંધી લીધો છે. એકદમ કડક લોટ બાંધવાનો છે. આવો આપણે ભાખરીનો લોટ બાંધતા હોઈએ તેવો આપણે લોટ બાંધી લીધો છે. તો આ લોટ બાંધવા માટે આપણે અડધાથી પોણા કપ જેટલા પાણીની જરૂર પડી છે. તો હવે આપણે આ લોટમાંથી મુઠિયા બનાવવાના છીએ. તો નાની સાઈઝના આપણે મુઠિયા બનાવીશું. આમ કરીને આપણે આમ ભેગા કરીને આવી રીતના દબાવીને આવી રીતના મુઠિયા બનાવવાના છે. આવી રીતના વચ્ચે ખાડો કરવાનો છે, એટલે અહીંયાથી પતલી સાઈઝ થાય તો થોડા મુઠિયા આપણા અંદરથી પણ તળાઈ જાય. તો આવી રીતના આપણે આવી રીતના દબાવીને આ મુઠિયા બનાવી લેવાના છે. આવી રીતના આપણે બધા જ મુઠિયા બનાવી લઈશું. જોઈ શકો છો, આવી રીતના આપણે બધા મુઠિયા બનાવી લઈએ.
તમે મુઠિયાને બદલે ભાખરી બનાવીને પણ churmana ladu બનાવી શકો છો. આપણે અહીંયા મુઠિયા બનાવીને તળવાના છે. ભાખરી બનાવીને બનાવે તો ભાખરી શેકીને પણ બનાવી શકાય છે. તો જોઈ શકો છો, આપણે બધા મુઠિયા બનાવી લીધા છે. હવે આપણે આ મુઠિયાને તળી લઈશું. તો હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે મુઠિયા તળી લઈશું. તમારે મુઠિયાને ઘીમાં તળવા હોય તો ઘીમાં પણ તળી શકો છો. તેલ મીડિયમ ગરમ હોવું જોઈએ. આપણે આને ધીમા તાપે તળવાના છે. ધીમા તાપે તળીશું તો મુઠિયા અંદરથી પણ તળાઈ જશે, અંદરથી કાચા નહીં રહે. એટલે ધીમા તાપે આપણે મુઠિયાને તળી લઈશું. તો આપણે મુઠિયાને હવે ફેરવી લઈશું. એક બાજુ આપણા મુઠિયા તળાઈ ગયા છે, હવે બીજી બાજુ તળાવા દઈશું. તો જોઈ લઈએ, આપણા મુઠિયા તળાઈ ગયા છે. જોઈ શકો છો, એકદમ સરસ કલર આવી ગયો છે આપણા મુઠિયાનો. તો હવે આપણે આ મુઠિયાને પ્લેટમાં લઈ લઈશું. આપણે બીજા મુઠિયા પણ તળી લઈશું. તો આપણા મુઠિયા બધા તળી લીધા છે. હવે આપણે તેને આવી રીતના ટુકડા કરીને મિક્સર જારમાં લઈ લઈશું. અંદરથી પણ આપણા મુઠિયા સરસ તળાઈ ગયા છે, એકદમ કડક થઈ ગયા છે, ક્રિસ્પી. આવી રીતના તેને ત્રણથી ચાર ટુકડા કરી લઈશું એક મુઠિયાના. તેને મિક્સર જારમાં આપણે પીસી લઈશું.
આપણે મિક્સરમાં પીસી લઈશું. બે વાર પીસીશું આપણે, એક વખતમાં આ જારમાં નહીં આવે એટલા માટે આપણે બે વખત પીસી લઈશું. તો આપણે આ મુઠિયાને મિક્સરમાં પીસી લીધા છે. હવે આપણે તેને ચાળવાના છે. તેના માટે આવી એક ચાળણી લીધેલી છે. આવી રીતના ચાળી લેવાના છે. આવી રીતના મોટા ટુકડા રહી જાય એને આપણે બીજી વાર મિક્સરમાં ક્રશ કરી લઈશું. તો હવે આપણે આ એક કપ જેટલું ઘી ગરમ કરવા માટે રાખ્યું છે અને તેમાં આ અડધા કપ જેટલો આપણે ગોળ એડ કરીશું. તેને બરાબર મિક્સ કરીશું, હલાવતા રહીશું. ગોળ થોડો ઓગળે ત્યાં સુધી આપણે તેને ગરમ કરવાનું છે. તો આપણો ગોળ ઓગળી ગયો છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. તો હવે આપણે જે આ ગોળનું મિશ્રણ બનાવ્યું છે, ઘી અને ગોળ ગરમ કર્યા છે, તે આપણે આમાં એડ કરી દઈશું. બધું બરાબર મિક્સ કરી લઈશું. બરાબર મિક્સ કરી લેવાનું છે. હવે આપણે તેમાં એલચીનો ભૂકો લીધો છે અને આ કાજુને બદામના ટુકડા કરી લીધા છે, તે એડ કરી દઈશું. બધું બરાબર મિક્સ કરી લઈશું. તો હવે આપણે આના લાડુ વાળી લઈશું. તમારે જેટલી સાઈઝના વાળવા હોય તેવી સાઈઝના તમે લાડુ વાળી લઈ શકો છો. બે હાથની મદદથી આપણે આવી રીતના દબાવીને લાડુ બનાવી લઈશું. જોઈ શકો છો, સરસ એવો આપણો લાડુ બની ગયો છે. આવી રીતના આપણે બીજો લાડુ પણ બનાવી લઈએ. તહેવારની સિઝન ચાલી રહી છે, તો આવી રીતના આપણે churmana ladu ઘરે બનાવી શકીએ છીએ. જોઈ શકો છો, આપણો બીજો લાડુ પણ બની ગયો છે. આવી રીતના આપણે બધા લાડુ બનાવી લેવાના છે.
તો તૈયાર છે આપણા ખૂબ જ ઝડપથી બની જાય તેવા churmana ladu. તમે જોઈ શકો છો churmana ladu આપણા કેટલા સરસ બન્યા છે. તો તમે પણ આવી રીતના ખૂબ જ ઝડપથી આસાનીથી ઘરે churmana ladu બનાવી શકો છો. તો તમે પણ એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મારી રેસીપીના વીડિયો તમને કેવા લાગે છે તે તમે કોમેન્ટ બોક્સમાં લખી શકો છો.